નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. NCPનો હુંકાર, સન્માનીય સીટો નહીં મળે તો લડાશે અલગથી ચૂંટણી. ચૂંટણી જંગ જીતવા અત્યારથી જ રાષ્ટ્રીય નેતાઓના ગુજરાતમાં ધામા. નવલી નવરાત્રીને લાગ્યું મોંઘવારીનું ગ્રહણ. સદાબહાર અભિનેત્રી રેખાનો આજે 58મો જન્મદિવસ. અમદાવાદમાં ફિલ્મ માખીનો યોજાયો પ્રીમિયર શો. ઇન્ડસ હેલ્થ પ્લસનું એપોલો સાથે જોડાણ. વડોદરામાં આજે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીની કાર્યકારિણી બેઠક મળી છે. આ બેઠકમાં કૃષિ મંત્રી શરદ પવારને સતત પાંચમી વખત પાર્ટી અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. બેઠકમાં 28 રાજ્યોના પ્રદેશ અધ્યક્ષ સહિતના નેતા ઉપસ્થિત રહ્યા છે. ગુજરાતની ચૂંટણીને અનુલક્ષીને એનસીપી દ્વારા 30 બેઠકોની માંગણી કરવામાં આવી છે અને જો 30 બેઠકો ફાળવવામાં આવશે નહીં તો અલગથી ચૂંટણી લડવામાં આવશે. બેઠકમાં રાજકીય મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરાઈ છે. જોકે બેઠકમાં અજીત પવાર ઉપસ્થિત ન રહેતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. એનસીપીના અગ્રણી પ્રફુલ પટેલે જણાવ્યું હતું કે સોનિયા ગાંધીના જમાઈ રોબર્ટ વાઢેરા ઉપર થઈ રહેલા આક્ષેપો રાજકીય ષડયંત્રનો ભાગ છે. તેમણે વાઢેરા નિર્દોષ છે તેવો બચાવ પણ કર્યો છે. ડિસેમ્બરમાં યોજાનારી ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓમાં ખરાખરીનો જંગ જામશે, કારણ કે ગુજરાત અને કેન્દ્રની વર્તમાન રાજકીય પરિસ્થિતિ જોતા રાષ્ટ્રીય પક્ષો ભાજપ અને કોંગ્રેસ જીત મેળવવા કરો યા મરોનો જંગ ખેલશે. ચૂંટણી જંગ જીતવા રાજકીય પક્ષો તનતોડ મહેનત કરી રહ્યા છે. બંને પક્ષોના રાષ્ટ્રીય નેતાઓએ અત્યારથી જ ગુજરાતમાં ધામા નાખવાનું શરૂ કરી દીધું છે. રાષ્ટ્રીય લેવલના નેતાઓને અગાઉથી જ સભાઓથી માંડીને તમામ જવાબદારીઓ સોંપી દેવામાં આવી છે.
ગુજરાત કોંગ્રેસના સહપ્રભારી તથા સાંસદ અશોક આજથી 3 દિવસ માટે ગુજરાતના સાબરકાંઠા, અમદાવાદ અને વડોદરા જિલ્લામાં ચૂંટણીના ભાગરૂપે સભાઓને સંબોધશે. તો આગામી દિવસોમાં વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહ, કોંગ્રેસ અધ્યક્ષા સોનિયા ગાંધી સહિતના નેતાઓ ગુજરાતમાં ચૂંટણી સભાઓ ગજવશે. તો બીજી તરફ ભાજપ દ્વારા ગુજરાતમાં શરૂ થયેલી સ્વામી વિવેકાનંદ યાત્રાનું આવતીકાલે પાવાગઢ ખાતે સમાપન થનાર છે. આ સમાપન કાર્યક્રમમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન ગડકરી, ગોવા અને છત્તીસગઢના મુખ્યમંત્રીઓ સહિતના નેતાઓ પણ હાજરી આપશે. આ ઉપરાંત ચૂંટણી પ્રચારમાં ક્યારેય ગુજરાતની મુલાકાત લીધી ન હોય તેવા ચહેરાઓ પણ જોવા મળશે. બીજી તરફ ગુજરાત કોંગ્રેસના પ્રભારી મોહન પ્રકાશજી પોતાનો મોટા ભાગનો સમય ગુજરાતમાં પસાર કરી રહ્યા છે, કારણ કે હાલ ગુજરાતમાં ચૂંટણીનો માહોલ છે, તેથી સ્થાનિક નેતાઓને મદદ મળી રહે. તો ગુજરાતના ચૂંટણી જંગમાં નવી રચાયેલી ગુજરાત પરિવર્તન પાર્ટીએ પણ ઝંપલાવ્યું છે. રાજ્યના વહીવટી તંત્રમાં પરિવર્તન લાવવાની હાકલ સાથે પરિવર્તન યાત્રાનો ત્રીજો તબક્કો આવતીકાલથી શરૂ થઈ રહ્યો છે. આવતીકાલથી કેશુબાપાને ઝડફિયા, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને ચણાસમા તથા પાટણમાં જાહેર સભાઓને સંબોધશે. તો નવી રચાયેલી જીપીપીમાં અંદરો અંદર ડખો પણ શરૂ થઈ ગયો છે. બનાસકાંઠાના હોદ્દેદારો સ્થાનિક અગ્રણીઓની વધેલી દખલગીરીથી નારાજ થયા છે, જે અંગે ઝડફિયા અને કેશુબાપાને રૂબરૂમાં રજૂઆતો કરવામાં આવી હતી. સ્થાનિક અગ્રણીઓની નારાજગી દૂર કરવા માટે ઝડફિયાએ તેમને મનાવી લેવાના પ્રયત્નો પણ કર્યા છે. નવલી નોરતાની રાતે ગરબે ઘૂમવા ખેલૈયાઓ થનગની રહ્યા છે. ગરબામાં કયા સ્ટેપ્સ શીખવા અને શું પહેરવું તેના આયોજનો અત્યારથી થઈ રહ્યા છે. પણ નવરાત્રી પર્વને નડ્યું છે ભાવ વધારાનું ગ્રહણ, કારણ કે આ વર્ષે નવરાત્રીની સ્પેશિયલ ઓક્સિડાઇઝ જ્વેલરી અને ચણિયાચોળીમાં તો ભાવ વધારો થયો જ છે, સાથે મ્યુઝિકલ પાર્ટીના ભાવો પણ આસમાને છે.
નવરાત્રિ આમ જોવા જઈએ ને તો હવે પહેલાં જેવો લોકોમાં ઉત્સાહ નથી. બહુ એવરેજ મારી રીતે અમે લોકોએ જે ચર્ચા કરી છે, અમારા બધા અમદાવાદની અંદર જે પણ બધા શેરી ગરબાઓ છે, પાર્ટી પ્લોટોની અંદર જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ બધા વગાડી રહ્યા છે, જે ગ્રુપ જે વગાડે છે, એ લોકો એકચ્યુઅલમાં એક તો પોસાતા નથી, કારણ કે એ લોકોનું ડે બાય ડે ચાર્જિસ બહુ હાઈ થઈ ગયા છે. પહેલાં જે ઓર્ગન છે, તબલા છે, ઢોલવાળા જે છે, એ લોકોનો મિનિમમ એમ કે આ રાત્રે વગાડીને જાય તો 1000થી 700 રૂપિયાનો રાઉન્ડ એબાઉટ હતો. હવે પર પર્સન 3000થી 3500 રૂપિયા ખાલી ઢોલી વગાડવા માટે. ઓર્ગન તો 5થી 6 હજારથી નીચે ઉતરતા નથી એક દિવસનો ખર્ચો. એટલે એની સામે ભંડોળ એટલું બધું લોકોમાં પણ ઓછું થઈ ગયું છે. એટલે જે પ્રમાણેની જે આમ અત્યારે જે મોંઘવારી આવી રહી છે એની અસર તો 100% થઈ છે અને થઈ એ અમે માર્કેટમાં પણ જોઈએ છે કે જે ગરબાના જે ચણિયાચોળી છે, હવે લોકો એટલા હેવી ચણિયાચોળી પ્રિફર નથી કરતા. હવે સિલ્ક બેઝ ઉપર, કોટન બેઝ ઉપરના ચણિયાચોળી, પણ જે બ્લાઉઝ જે ચોલી કહીએ છીએ આપણે, એ ગોર્જિયસ હોય અને ચણિયો એકદમ સિમ્પલ અને એકદમ પાતળી રેશમની કે એવી કોન્ટ્રાસ્ટ એની ચોલી, ચણિયા આમ ચુન્ની હોય, એવી રીતનો ટ્રેન્ડ અત્યારે વધારે ચાલ્યો છે આ વખતે.
આ વખતે ઓર્કેસ્ટ્રા પણ કમરતોડ ચાર્જીસ વધાર્યા છે. અગાઉ ઢોલ, તબલા અને ઓર્ગન વગાડતા લોકો રૂપિયા 1000થી 1500 લેતા હતા, તેના બદલે હવે તેઓના ભાવમાં પણ ધરખમ વધારો થયો છે અને મ્યુઝિકલ પાર્ટીમાં વ્યક્તિ દીઠ રૂપિયા 3થી 4 હજાર સુધીનો ભાવ વધારો જોવા મળ્યો છે, જેના કારણે આ વખતે શેરી ગરબાઓમાં નવરાત્રીના છેલ્લા 4થી 5 દિવસ જ મ્યુઝિકલ પાર્ટીઓનું આયોજન કરાયું છે. તો પાર્ટી પ્લોટો અને ક્લબોમાં પણ ઓછા ચાર્જીસ વસૂલતા મ્યુઝિકલ પાર્ટીઓને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. ઠસ્સાદાર વ્યક્તિત્વ ધરાવતી રેખાની ખૂબસૂરતી આજે બરકરાર છે. તેની અદાકારીનું સ્થાન બોલિવૂડની કોઈ પણ અભિનેત્રી આજ સુધી લઈ શકી નથી. રેખા માટે એવું કહેવાય છે કે તેનો ચહેરો કોઈ પણ રોલમાં ફિટ બેસે છે અને તે જ્યારે રૂપેરી પરદે હોય ત્યારે કેમેરા પણ ખામોશ થઈ જાય. રેખાની અદાકારીના જલવા આજે તેના ચાહકોમાં છવાયેલા છે. આ સદાબહાર અભિનેત્રી આજે 58 વર્ષની થઈ છે. ભાનુરેખા ગણેશન એટલે કે રેખાનો જન્મ 10 ઓક્ટોબર 1954ની સાલમાં થયો હતો. પ્રતિભાશાળી રેખાની ફિલ્મ જગતમાં એક આગવી ઓળખ છે. આમ તો રેખાએ ફિલ્મી જીવનની શરૂઆત તેલુગુ ફિલ્મમાં બાળ કલાકારથી કરી હતી, પરંતુ હિન્દી સિનેમામાં તેની શરૂઆત 1970માં બનેલી સાવન ભાદો ફિલ્મથી થઈ. હિન્દી સિનેમામાં 40 વર્ષની ઇનિંગ્સ રમી ચૂકેલી રેખાનો ઠસ્સો અને સૌંદર્ય આજે લાજવાબ છે. રેખા બોલિવૂડની એકમાત્ર એવી અભિનેત્રી છે જેનામાં કલાના તમામ ગુણો સમાયેલા છે. મુઝફ્ફર અમીની ફિલ્મ ઉમરાવ જાન માટે રેખાને રાષ્ટ્રીય એવોર્ડથી સન્માનિત કરાઈ હતી. તેણે 180થી વધુ ફિલ્મોમાં કામ કર્યું છે. અમિતાભ બચ્ચન સાથે તેની જોડી રૂપેરી પડદે સૌથી વધુ પસંદ કરવામાં આવી હતી. રેખા અને અમિતાભની જોડીએ સુપર ડુપર હિટ ફિલ્મ સિલસિલામાં પણ હટકે અભિનય આપ્યો હતો. વિવિધતા સફળ રોલથી બોલિવૂડમાં લાંબી મઝલ કાપનાર રેખાના 58મા જન્મ દિવસે તેના ચાહકોની શુભેચ્છા વર્ષા થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે આ સદાબહાર અભિનેત્રીને રાજ્યસભાના સાંસદ બનવાનું બહુમાન પણ મળ્યું છે. તેલુગુ, તાલીમ અને મલયાલમ વર્ઝનમાં રેકોર્ડ બ્રેક કમાણી કરનાર એગા ફિલ્મનું નવું વર્ઝન હિન્દીમાં બનાવવામાં આવ્યું છે, જેનું નામ આપવામાં આવ્યું છે માખી. ફિલ્મનો ગઈકાલે અમદાવાદમાં સિનેપોલિસ થિયેટરમાં પ્રીમિયર શો યોજાયો હતો. આધુનિક ટેકનોલોજીથી તૈયાર કરાયેલી માખી ફિલ્મ પાછળ રૂપિયા 100 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. માખી ફિલ્મ 12 ઓક્ટોબરે તમામ થિયેટરોમાં રિલીઝ કરવામાં આવશે. આ ફિલ્મને ઓસ્કાર એવોર્ડમાં મોકલવાની તૈયારીઓ પણ અત્યારથી શરૂઆત કરી દેવાઈ છે.
ઇન્ડસ હેલ્થ પ્લસ દ્વારા અમદાવાદમાં એપોલો હોસ્પિટલ સાથે જોડાણની જાહેરાત કરવામાં આવી છે. આ જોડાણને સફળ બનાવવા સ્વાસ્થ્ય સંબંધી સુવિધાઓ વ્યાજબી દરે ઉપલબ્ધ કરાવાશે. કર્ણાટક, ગોવા, મહારાષ્ટ્ર અને દિલ્હીમાં વિશેષ સેવાઓ આપ્યા બાદ હવે ઇન્ડસ હેલ્થ પ્લસ ગુજરાતમાં પદાર્પણ કર્યું છે.
Indus Health Plus preventive health care में specifically preventive health checkup area में काम करती है। आज भारत की सबसे बड़ी कंपनी है। तो आज हमने अपोलो के साथ यहाँ पे पार्टनर करके हमारे जो यहाँ पे हम जो लोगों तक प्रिवेंटिव हेल्थ चेकअप के बेनिफिट पहुँचाएंगे, तो वो जो पैकेजेस लेंगे वो पैकेजेस यहाँ पे अपोलो में किए जाएंगे। इसलिए हमने उनके साथ पार्टनर किया है, क्योंकि सब जो चेकअप्स होंगे वो अपोलो हॉस्पिटल्स में होंगे, उनके सिटी सेंटर में भी होंगे, जो हाई एंड पैकेजेस है उनका जो मेन हॉस्पिटल है वहाँ पे हो जाएंगे। हमारा फोकस प्रिवेंटिव हेल्थ चेकअप में है, जिसमें एक ही दिन में अपने बॉडी पे अलग अलग टेस्ट की जाती है ताकि प्रॉब्लम अर्ली स्टेज पे डिटेक्ट हो सके। तो वो एज के हिसाब से अलग अलग पैकेजेस रहते हैं। जैसे अभी हमने 4 पैकेजेस ऑफर कर दिए हैं यहाँ पे, वो 3000 से लेके 17,000 तक की पैकेजेस है, क्योंकि कभी कभी जो हाई एंड पैकेजेस है वो 35-40 एज के ग्रुप के लिए हाई एंड पैकेजेस किए जाते हैं, तो उस हिसाब से है और वो सब अपोलो में की जाएगी।
ઇન્ડસ હેલ્થ પ્લસ અમદાવાદ ઉપરાંત રાજકોટ, બરોડા અને ભાવનગર તથા સુરતમાં પણ પોતાની સેવાઓ આપશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.